પૂર્વ કર્મને અનુસારે એની કંઈક રુચિ હોય, હારી હોતી હોય ને મોળી હોતી હોય. એમાં હારી રુચિ કઈ છે આપણને આ સત્સંગમાં હાલે એવી, એ રુચિને પકડીને આગળ વધારે એટલે એનું અંગ થઈ ગયું એમ. પોતાનું અંગ સિલેક્ટ કરવામાં બીજા બહુ મદદ ન કરે, અંગ સિલેક્ટ થયા પછી બીજા મદદ કરે એને આગળ વધારવા, પણ સિલેક્શન તો આપણે કરવું પડે. આપણી રુચિ વધારે કઈ છે એ તો આપણને જ વધારે ખબર હોય, બીજાને કોઈ ખબર નહીં. લાંબે કાળે બીજાને ખબર પડે તો ખબર પડે તો એ પછી એ કઈ જાજુ ઘણી વખત તો કઈ ન હોય કે એને બીજી હોતી રુચિ હોય તો એનાથી મળવો એ બહુ ડેન્જર કહેવાય. તો એમાં તમારે કે શું જાણીએ કે એને હવળું પડશે કે અવળું પડશે, અને અવળું પડે તો મૂળગો સત્સંગથી જાય. એટલે બીજા કોઈક મળે એના કરતાં આપણે ને આપણે મળીને ભગવાનમાં લગાડી દઈએ તો એના જેવું એ કંઈ નહીં.
કોર કોમ્પિટન્સી છે એમાં બે વિભાગ કરી શકાય કે એક ભગવાન સંબંધી, જેમ કે ધ્યાન છે, માળા ફેરવી, કીર્તન ગાવા, અને લૌકિક એમ કોમ્પ્યુટર આવડતું હોય, કોકને એકાઉન્ટ આવડતું હોય, આમ બેમાં એક એક અંગ બનાવવું જરૂરી.
બીજી કઈ
લૌકિક એમ.
લૌકિક હોતે અંગ જ, આ સત્સંગમાં તો લૌકિક હોય તો એ અંગ જ બને છે જ ને. લૌકિક હોય તો તમારો કોમ્પ્યુટર છે એ તો લૌકિક છે, તો કોમ્પ્યુટરનો ઉપયોગ આજ મારો કે આજે આપણે મહારાજનું મિશનમાં કરીએ છીએ, મહારાજની સેવામાં કરીએ છીએ, સંસ્થાની સેવામાં કરીએ છીએ, તો એ અંગ બની જાય. પણ એ કોમ્પિટન્સને માલિપાથી આપણને એમ થવું જોઈએ કે ભગવાનની સેવામાં જ વાપરવું છે, ભગવાનને રાજી કરવામાં જ વાપરવું છે, તો એ અંગ એ જ એનું સાધન બની જાય. અર્જુન કાંઈ નવું શીખવા, ભગવાનના સાધના કરવા માટે નવું શીખવા નહોતો ગયો, એને શીખેલું હતું એ જ ઉપયોગ કરવો હતો. અને ભગવાનને બહુ હેત હતું એટલે એને કીધું કે તું આમ કર, એટલે એને કરી દીધું. તો એ ક્યાં જોવાની માનતો નહોતો કોઈ વાત. ભગવાનને પછી મીણ કેવરા કીધું. મીણ કોણે કીધું?
ભગવાન ભગવાન યથેચ્છસી કુરુ.
હે, હું મીણ કીધું? એ ચમકોર, હવે તને ઠીક પડે એમ કહી. ભગવાન કે હું કહું છું મીણ. એટલે પછી અર્જુનને એમ થયું કે ભગવાન મીણ કહી દે એ સારું નહીં, હું જ કહી દઉં મીણ.
એટલે ભગવાન અર્જુન એમ કીધું કે કરીશ વચન, હવે હું મારે ઈચ્છા પડે એમ નહીં કરું, હું તમે કહો એમ કરે. એટલે આ કોર કોમ્પિટન્સમાં થોડોક આ પ્રોબ્લેમ આવે છે. એટલે પોતે જો મીણ ન કહે, ભગવાન કહી દે તું કહે, તારે જે મરજી પડે એમ કહે. આપણે કોકને કહેવા જઈએ તો કે ના મને એ નહીં, આ ગમે છે. આપણે એમ કહીએ તમારી રુચિ આ છે, તો એમ કે મને આ નહીં, આ ગમે છે. પણ એનો એ નક્કી કરે ભગવાનની સેવામાં. બહુ ભાગ્યશાળી હોય એને પોતાનું અંગ હાથમાં આવે, એવું ગીતામાં ભગવાન. સુખી ન ક્ષત્રિયા પાર્થ લભંતે યુદ્ધ મિદ્રશ. આવું તો બહુ ભાગશાળી હોય તો જ થાય. ધર્મ્યાત યુદ્ધાત શ્રેયોન્યત ક્ષત્રિયસ્ય ન વિદ્યતે.
યુદ્ધાત શ્રેયોન્યત ક્ષત્રિય.
કે ભાગશાળી ક્ષત્રિયને એની જે ક્ષત્રિય વિદ્યા છે એ ઉપયોગ કરવાનો, ભગવાનના મિશનમાં ઉપયોગ કરવાનું ભાગશાળીને પાધરું પડે. હોય ખરું બધાને, કોર કોમ્પિટન્સ બધાને હોય, કોઈ એવો નથી હોતો. મૂર્ખો હોય તો એને ક્યાંક મૂર્ખાઈની કોમ્પિટન્સ જ કહેવાય ને. એટલે મૂર્ખો હોય તો એને કોમ્પિટન્સ હોય, એને પેશન હોય, પણ એને સિલેક્ટ કરી અને ભગવાનના કાર્યમાં કંઈક કોન્ટ્રીબ્યુટ કરવું એવું એ કરી નથી શકતા. અને એ કરી નથી શકતા એનું કારણ છે કે એના પૂર્વના કંઈક કર્મો હોય એ એટલા બધા રોકતા હોય, એટલે એ ન થવા દે. સારા હોય તો ન. શાસ્ત્રીજી મહારાજ હતા તો સ્વામીને માનો કે ગુરુ મહારાજને સ્વામીએ બધું ભાર આપ્યો, તો એના કરતાં બધા ભણેલા ગણેલા હોશિયાર બધા ઘણા હતા. પણ એ પછી સ્વામીનું કામ સંભાળવા તૈયાર ન હોય ને, એને પેશન ન હોય, એમાં એનો પેશન બીજી જગ્યાએ વયો ગયો હોય. એટલે પેશન હોતે થવો જોઈએ, પેશન થવું જોઈએ ને બે ભગવાનનું પેશન ને આપણું પેશન કંઈક મળવું જોઈએ, તો મેચિંગ થાય તો એનું અંગ મેચિંગ થાય, નહીં તો મેચિંગ ન થાય.
એટલે એમનો પ્રશ્ન તો એવો હતો કે એક ભક્તિ સંબંધી,
બે, એટલે મેં એનો જવાબ દીધો કે બે હાલે, ભક્તિ સંબંધી હોય એ હોતે રાખવાનું અને લૌકિક હોય એ હોતે રાખવાનું. લૌકિક હોય એનો ઉપયોગ ટ્રાન્સફર કરીને એનો ઉપયોગ કરવાનો, અને ઓલું તો સીધું સીધું ઉપયોગમાં આવે. ધ્યાન, આ તે ભજન ભક્તિ એ સીધે સીધું ઉપયોગમાં આવે. અને લૌકિક કંઈ સદગુણ હોય તો એ લૌકિક સદગુણ પણ આના બેનિફિટમાં વાપરવાના. બે.
બેયનો ઉપયોગ થઈ શકે.
તો અંગ બે ગણવા, અંગ બે ગણવા કે એ એક જ છે બે?
એક જ કહેવાય, એક જ. અંગનો અર્થ શું છે કે ભગવાનનું પેશન અને આપણું પેશન, આપણા પેશનને થોડુંક મોડરેટ કરી અને ભગવાનના પેશનમાં જોડી દેવું. ભગવાનનો ગોલ અને આપણો ગોલ, ભગવાનનું મિશન અને આપણું મિશન, ભગવાનની કોર કોમ્પિટન્સ એની હારે તો આપણને કહેવાય નહીં, પણ ભગવાનના મિશનમાં આપણી કોર કોમ્પિટન્સ લગાડવી. પછી લૌકિક હોય તોય ભલે ને ધાર્મિક હોય તોય ભલે, એને અંગ કહેવાય. મને આવડતું ન હોય કાંઈ, હું પછી ભગવાનને મદદ કરવા જાઉં એ ફિલ્ડમાં, તો ભગવાનને બહુ મજા ન આવે કે આ આના કરતાં બગાડે છે, એના કરતાં એ નોખો બે તો સારું, હું કરી લઈ હાથી. એટલે પોતાની કોમ્પિટન્સ હોય અને એ જો ભગવાનને આપવા જાય તો ભગવાન બહુ રાજી થાય, સારું હા હાલો મને મારા કરતાં એ હેલાઈથી કરી દેશે. એટલે કોમ્પિટન્સ ન હોય અને એનો વિનિયોગ કરવા જાય ભગવાનમાં તો એને મજા ન આવે, કારણ કે એ થાકી જાય. કોમ્પિટન્સ ન હોય તો થાકી જાય, પોતાનું પેશન નથી, પોતાનું કંઈ ઓલી કોર કોમ્પિટન્સ નથી, એટલે એ માણસ એ કરતાં થાકે નહીં. માણસને થાક શેમાં નથી લાગતો?
રસ હોય એમાં.
રસ હોય એમાં થાક નથી લાગતો. એટલે એ ગમે એટલું ભગવાન કરાવે તો પછી એને થાક ન લાગે, વાંધો નહીં, એટલું રાજી થાય ઉલટું અમુક. એમાં વધારે ભગવાન કરાવે તો એ રાજી થાય. ભગવાને અર્જુનને એવું જ કરાવ્યું કે આ આની હારે લડ, આની હારે લડ, આની હારે લડ, બધાને તારે મારવાના છે, આખી કોટી દળનું તારે દળ નાખવાનું. તો એને કોમ્પિટન્સ હતી દળવાની, એટલે કે માનું દળી નાખે, થોડોક ટાઈમ આપો, દળી નાખો એમ એકલો.
લેખ ભગત છે તો એને ધ્યાનમાં રસ છે અને પેશન છે, અને એને કમ્પ્યુટરે આવડે છે, તો કમ્પ્યુટર દ્વારા એ ભગવાનની સેવા કરે છે, તો એનું અંગ કયું ગણવું એમાં?
કહું છું ને, અલૌકિક કહેવાય. અંગનો અર્થ એવો છે કે કેવળ પેશન છે એ અંગ નથી હોતું. અંગ છે એ પેશનને જ અંગ ન કહેવાય. પેશનનો ઉપયોગ ભગવાનના મદદમાં થાય એ એને અંગ ગણાય. નકર હવનો બધાના અંગ તો હવ જુદા કરીને બેઠા જ છે.
અંગનો અર્થ શું થાય કે એક જાતની ટેવ, પેશન હોય એ ટેવ પડે. તો બીજી કેટલાય કુલખણની ટેવ પડી હોય એ જાય એવી જ ન હોય તો એને અંગ ન કહેવાય, એને કુલખણ કહેવાય. પણ જે એવું એની પેશન હોય એ પેશનનો ઉપયોગ કંઈક ભગવાનના મિશનમાં, ભગવાનની સેવામાં થઈ શકતો હોય તો એને સિલેક્ટ કરવાનું કે આ મારું અંગ કહેવાય. એમાં ઉપયોગ ન થતો હોય ને એના કરતાં બહુ સ્કિલ બહુ સારામાં સારી હોય, એકદમ માસ્ટર સ્કિલ હોય, ગ્રીનિચ બુકમાં નોંધ થાય એવી, પણ એનો ઉપયોગ જો ભગવાનમાં ન થતો હોય તો એ પેશન હોય તો ભલે એને મુબારક, એ અંગ ન કહેવાય. અંગનો અર્થ તો એવું છે કે પોતાના કલ્યાણમાં કામ આવવું જોઈએ, ભગવાનના મિશનમાં કામ આવવું જોઈએ, ભગવાનની સેવામાં કામ આવવું જોઈએ, તો જ એ અંગ તરીકે ગણાય. અને સારું હોવું જોઈએ, કઢંગું ન હોવું જોઈએ. એટલે આવું માણસની પાસે ઘણું બધું હોય, એમાંથી સિલેક્ટ કરવું એટલે એ જ કઠણ છે ને. જેટલા ભગવાન મેળવવા કઠણ છે એટલું જ અંગ સિલેક્ટ કરવું કઠણ છે. અને જો અંગ હરખું સિલેક્ટ થઈ ગયું તો ભગવાન મળવા હેલા થઈ જાય. એટલે પોતાનું અંગ સિલેક્ટ કરવું પડે. નો કાંઈ ખબર પડતી હોય તો ન્યૂ ક્રિએટ કરવાનું. તમારું ઓલું આઈડી ન હોય તો શું કરો? હે
નવું બનાવે, નવું બનાવે,
હે નવું બનાવી નાખવાનું, પૂરું થઈ ગયું. હવે મારું આઈડી પછી પૂરું. એટલે કોમ્પ્યુટરમાં આઈડી નથી આપણું, હાલો તો શું કરવું ભાઈ કે મારે આઈડી નથી, તો તમારે આ ઈમેલનો ને ઓલો બધો લાભ યોજાય તો કે ભાઈ કરી નાખો ને નવું, લાભ નથી જવા દેવા, આ આપણે નવું આઈડી બનાવી નાખો, આજથી આપણું નવું અંગ. અને એ પસંદ કરશે એ કેવું કરશે?
પેશન હશે એવું જ થશે.
માલિપાથી એના પૂર્વકર્મ એને પ્રેરણા ધક્કો દે એવું જ કરે ને, એ ધક્કો દેતા હોય એટલે એનો અર્થ એવો છે કે એમાં પડ્યું જ છે. પોતે પસંદ કરે તો, બીજા કોઈક કરે તો એ પેશન ન હોય. બીજા એને કે તું આ તારો આ અંગ, તો એને પેશન ન હોય. કારણ કે ઓલાના કર્મો એને ધક્કો દે, ઓલાના કર્મો આને થોડો ધક્કો દે, અને પછી એને મોડરેટ કરાવીએ કાંઈ કે મને આમાં બહુ રુચિ છે, મારે આ ભગવાનમાં કામ કેમ કરવું, તો કે ભાઈ તમે આ એટલું સુધારો કરો એટલે પછી ભગવાનમાં લગાવો તો એમ થાય.